અમદાવાદની સેવન ડે સ્કૂલની ઘટના પછી રાજ્યભરમાં વાલીઓને તેમના સંતાનોની ચિંતા થાય તે સ્વાભાવિક છે. તો હવે Junagadhની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં એક એવો બનાવ સામે આવ્યો છે જેમાં હોસ્ટેલમાં પાંચથી છ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને હોસ્ટેલની રૂમમાં ઢોર માર મરાતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. આ વિડીયોમાં ભોગ બનનાર વિદ્યાર્થીના વાલીના ધ્યાન પર આવતા તે શાળા પર દોડી ગયા હતા અને શાળાએ દોઢ મહિના પહેલા બનેલા બનાવને દબાવી દેવાનો પ્રયાસ કર્યો હોવાનો પીડિત વિદ્યાર્થીના વાલીએ આક્ષેપ કર્યો છે. આ મામલે વાલી દ્વારા હાલ પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરવામાં આવી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Junagadhની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ કે જેની હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને પાંચથી છ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને હવે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. જુનાગઢ શહેરના મધુરમ વિસ્તારમાં આવેલી આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા અને હોસ્ટેલમાં રહેતા એક વિદ્યાર્થીને હોસ્ટેલમાં જ રહેતા અન્ય વિદ્યાર્થીઓ દ્વારા ઢોર માર મારવામાં આવી રહ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે. તેના કારણે હવે પીડિત વિદ્યાર્થીના વાલીએ ન્યાય માટે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત પીડિત વિદ્યાર્થીના વાલીએ કહ્યું છે કે તેમના પુત્ર પર હુમલો થયો તેના બીજા જ દિવસે આ વીડિયો સ્કૂલ અને હોસ્ટેલ સંચાલકો પાસે પહોંચી ગયો હતો. તેમ છતાં સ્કૂલ પ્રશાસને તેમને આ ગંભીર ઘટના વિશે જાણ કરી નહોતી. વાલીને આ ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે તેમના દીકરાએ આ વીડિયો કોઈ અન્ય વિદ્યાર્થીના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર જોયો. તો આ સાંભળો પીડિત વિદ્યાર્થીના વાલીએ શું કહ્યું છે.
મારો છોકરો બાર સાયન્સમાં અભ્યાસ કરે છે આલ્ફા સ્કૂલમાં. મારા છોકરાને દોઢ મહિના પહેલાં ઢોર માર માર્યો છે પાંચ છ છોકરાએ મળીને, અને સ્કૂલ પ્રશાસને તે વાત દબાવી દીધી, અમને જાણ કરી જ નથી.
તો હવે તમને કેમ જાણ થઈ?
હવે અમને એક વીડિયો ક્લિપ મળી છે, તેના દ્વારા જાણ થઈ.
અચ્છા, શું કરવાનું? શું કરવાનું?
અમારે ફરિયાદ કરવી છે.
કોની ઉપર કરશો સાહેબ?
સ્કૂલના હોસ્ટેલ બે ઉપર કરવાની થઈ છે.
આ છોકરાને મારવાનું કારણ કઈ સામે આવ્યું છે?
હવે એ એક છે ગેંગ બનાવીને માર્યો છે, અને સ્કૂલમાં એક છોકરો એસપીનો છોકરો ભણતો હતો, તેની કંઈક છોકરી બાબતમાં દબાવવા હાટુ માર્યો છે.
કેટલા છોકરા મારે?
પાંચ છ છોકરા છે.
જુનાગઢની આ ઘટનાએ હવે સ્કૂલના વહીવટ અને હોસ્ટેલની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે સ્કૂલે પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો અને ઘટનાને દબાવી રાખી. સાથે જ વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે વાલીઓની ચિંતામાં હવે ઓર વધારો થયો છે. વાત કરીએ અમદાવાદની સેવન ડે સ્કૂલની, તો થોડાક સમય અગાઉ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે ઝઘડો થતા ધારદાર વસ્તુથી હુમલો કર્યો હતો, જેમાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. જેનાથી અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ બની ગઈ હતી. સેવન ડે સ્કૂલમાં આ જે ઘટના બની તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શાળાના સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા છે. તેના કારણે એ હકીકત બહાર આવી છે કે પ્રથમ દ્રષ્ટિએ શાળાની ખૂબ મોટી બેદરકારી છે. અને બીજી વસ્તુ ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને એ આવી છે કે ઘાયલ વિદ્યાર્થી જ્યારે શાળાની અંદર આવ્યો ત્યારે તેને કોઈ પણ તાત્કાલિક સારવાર કે મદદ શાળાના તંત્ર તરફથી નહોતી મળી. આ ઉપરાંત સેવન ડે સ્કૂલના પ્રશાસન પર આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તેમણે આ આખી ઘટનામાં પુરાવા નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો છે. તો હવે થોડાક સમય અગાઉ અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ સેવન ડે સ્કૂલની આ જે ઘટના બની છે તેની તપાસ કરવા માટે પાંચ સદસ્યોની કમિટી બનાવવામાં આવી છે અને આ પાંચ સદસ્યોની કમિટી જે પણ રિપોર્ટ તૈયાર કરશે તેને સીધો જ શિક્ષણ વિભાગમાં આ રિપોર્ટ જમા કરાવવામાં આવશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.